વલભીપુર નગરપાલિકા વિસ્તારમાં જ્યાં નજર પડે ત્યાં ગંદકીના ગંજ જોવા મળી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી સફાઈ કામગીરી બંધ રહેતા બે અઠવાડિયા પહેલા એડવોકેટ એન્ડ નોટરી સોહમ ત્રિવેદી દ્વારા ચીફ ઓફિસર અને પ્રમુખને અવારનવાર કચરાની ફરિયાદ કરવા છતાં કચરો ઉઠાવવામાં આવતો નથી. હાલ એવી કફોડી સ્થિતિ સર્જાઈ છે કે છેલ્લા પાંચ દિવસથી ઘરેથી કચરો ઉઠાવવા કોઈ આવ્યું જ નથી. જેની ફરિયાદ કરતા ફોન પર જણાવવામાં આવ્યું કે આજે કચરાની ગાડી બંધ છે અને કર્મચારીઓને પગાર ચૂકવાયો ન હોવાથી સફાઈ કામદારો આવતા નથી. જેથી રોષે ભરાયેલા એડવોકેટે નગરપાલિકા કચેરીએ જઈને ઘરનો કચરો ઠાલવ્યો હતો. જોકે વલભીપુરની શેરીએ ગલીએ છેલ્લા ત્રણ ચાર મહિનાથી સફાઈનો આ પ્રશ્ન ઊભો થયો છે, જેનો ઉકેલ લાવવા કોઈ રાજી ન હોય તેમ કોઈ કચરો ઉઠાવવા આવતું નથી અને છેલ્લા કેટલાય સમયથી સફાઈ કર્મીઓને પગાર ચૂકવ્યો નથી, જેથી આ ગંભીર સમસ્યા સર્જાઈ છે. જ્યાં ત્યાં ગંદકી અને કચરાના ઢગલા, ભીના કચરાથી સતત હવામાં ભળતી દુર્ગંધ અને તેમાં થતા મચ્છરોથી શહેરમાં રોગચાળો વધવાનો ભય રહીશોને સતાવી રહ્યો છે.
વિજયસિંહ, હાલની અંદર નગરપાલિકાની અંદર જે કચરો ફેંકી દેવામાં આવ્યો છે, શું કહેશો?
હાલમાં અત્યારે હું ચાર્જમાં પ્રમુખ છું વલભીપુર નગરપાલિકાનો. અમારા વલ્લભભાઈ સ્વાસ્થ્ય તકલીફના લીધે અત્યારે ચાર્જમાં નથી, પણ મેં આ વારંવાર નગરમાંથી આ ફરિયાદો કચરાની આવે છે. હાલ પૂરતા વ્યવસ્થા નગરપાલિકાના જે કર્મચારી છે સફાઈના, એ અમારે કાયમી અત્યારે બાર જણા છે. બાર જણાથી ગામમાં ટોટલ જગ્યાએ સફાઈ થઈ શકે એવું નથી. હાલ પૂરતું જે શહેરમાં ડોર ટુ ડોરની વ્યવસ્થા છે એ ડ્રાઈવરો મૂકીને અત્યારે મેં ગાડીઓ ચાલુ કરાવી છે, જેથી કરીને આ પ્રશ્નોનો ઉકેલ આવે અને ટૂંક સમયમાં અમે આ ટેન્ડર વ્યવસ્થા અને સાહેબના અમારા ચીફના કહેવા પ્રમાણે જે સૂચનો છે સફાઈ વિષયમાં એ આમાં અમલીકરણ કરવા માટેની તૈયારી છે.
વિજયસિંહ, હાલની અંદર જે આ કચરો અહીંયા ફેંકવામાં આવ્યો છે એ કેટલા અંશે યોગ્ય?
એ યોગ્ય નથી તે, કારણ કે એ સફાઈ માટે અમે અત્યારે અગત્યનું કામ કરવા માટે તૈયાર છીએ, પણ હાલ પૂરતા જે અવ્યવસ્થા અત્યારે નગરમાં છે એ વહેલી તકે અમે બે પાંચ દીમાં આનો નિર્ણય અમે કરીને પૂરતી સફાઈની પ્રક્રિયા શરૂ કરવા માટે તૈયાર છીએ.
Soham Pravinbhai Trivedi, advocate notary, Vallabhipur. આ બાબતે મેં છેલ્લા બે વીકથી ચીફ ઓફિસર સાહેબને રજૂઆત મૌખિક અને ટેલિફોનિક વાત કરેલી. એ બાબતમાં અમને એવું જણાવેલું કે આ બાબતમાં હાર્દિકભાઈને મેં ચાર્જ આપેલો છે, હું તો ખાલી એક્સટેન્શન ઉપર છું, મને રેગ્યુલર ચાર્જ આપવામાં આવેલ નથી અને ઘણા સમયથી ચીફ ઓફિસરનો ચાર્જ વલભીપુરમાં એક્સટેન્શન તરીકે જ ચાલતો આવે છે. આ બાબતમાં છેલ્લા એકાદ વીકથી મારા જે જ્યાં હું રહું છું અને અવારનવાર વલભીપુરમાં પે કચરા બાબતના ઘણા બધા પ્રશ્નો રહે છે. તો આજે વલભીપુરમાં છેલ્લા પાંચ દિવસથી મારા ઘરે કચરો પડેલો, એ બાબતે મેં રજૂઆત કરેલી કે ભાઈ, તમે કચરો લેવા કેમ નથી આવ્યા? તો કે આજની તારીખમાં મારી ગાડી બંધ છે અને સફાઈ કામદારોને પગાર આપવામાં નથી આવેલ છેલ્લા ચાર મહિનાથી, એટલા માટે કોઈ સફાઈ કામદારો આવતા નથી. એટલા માટે મારા જે ઘરમાં ત્રણ ચાર દિવસનો કચરો હતો તે વલભીપુર નગરપાલિકામાં મેં મારા રાગ દ્વેષ અને રોષથી ત્યાં ઠલવવામાં આવ્યો છે.
હાલમાં કેટલા સમયથી વલભીપુરની અંદર કચરો લેવામાં નથી આવતો?
છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ પ્રશ્નોના હજી નિરાકરણ આવેલ નથી અને ચાર મહિનાથી કોઈ ચીફ ઓફિસર દ્વારા અથવા પ્રમુખ દ્વારા આનું કોઈનું સોલ્યુશન કરવામાં આવેલ નથી. અને નાના માણસો જેવા કે જે લોકો સફાઈ કામ કરે છે એને પણ છેલ્લા ત્રણ ચાર મહિનાથી પગાર ચૂકવવામાં નથી આવેલ, તે બાબતમાં આ નગરપાલિકા દ્વારા સફાઈ કામગીરી થતી નથી.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી છે કે અમે સફાઈ વેરો ભરતા આવીએ છીએ નગરપાલિકાનો, તો સફાઈ વેરો નગરપાલિકામાં ભરતા આવે તો એમનું અમને વળતર મળવું જોઈએ અને વલભીપુરના તમામ લોકોને વળતર મળવું જોઈએ એવી અમારી માંગ છે.